હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું કેરડાનું અથાણું. તો આપણે આ કેરડા લીધા છે, આ રીતના આવે છે અને મેં ધોઈને એકદમ સરસ સાફ કરી લીધા છે. કોઈ ખરાબ હોય તો આપણે કાઢી લેવાના છે. આપણે આ હળદર છે એક મોટી ચમચી, બે મોટી ચમચી જેટલું મીઠું છે અને આપણે આ લીંબુ લીધા છે. લીંબુની જગ્યાએ તમે કેરીના ખાટા પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. તો આપણે આને એક વાસણમાં ઠલવી લેશું. તો આપણે આમાં હળદર એડ કરી દઈશું અને આપણે મીઠું એડ કરી દઈશું. મીઠાનું પ્રમાણ આપણે થોડું વધારે રાખવાનું છે, એટલે આખું વરસ આપણું અથાણું એવું ને એવું રહેશે. હવે આપણે આને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે એમાં આ લીંબુનો રસ છે એ આપણે એડ કરી દઈશું. તો આપણે બે લીંબુ લીધા છે, અત્યારે આપણે બે લીંબુને આમાં એડ કરી દેવાના છે. લીંબુ એડ કરીને આપણે આને બરાબર બધું મિક્સ કરી લેશું. હવે આપણે આને કાચની બોટલમાં ભરી લેશું. તો તમે કોઈ પણ એરટાઈટ બોટલ હોય એમાં ભરી શકો છો. કાચની બરણીમાં આપણે આ વધારે સારું રહે છે. તો આપણે આ બાઉલમાં થોડું પાણી એડ કરીને આમાં નાખી દેશું. હળદર મીઠાવાળું પાણી છે. હવે આપણે નોર્મલ પાણી જે હોય તે આપણે આ કેરડા ડૂબે એટલું આપણે એમાં એડ કરી દઈશું. આ રીતે આપણે પાણી એડ કરવાનું છે. હવે આપણે આને હજી એકવાર બધું સરસ મિક્સ કરી લેશું.
તો આપણે આને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આને ઢાંકણ બંધ કરીને પણ એકવાર હલાવી લેવાય. તો આ રીતે આપણે આને ઉપર નીચે કરતા જઈને આ રીતે આપણે એને હલાવી લેશું. તો આપણું એકદમ સરસ આ અથાણું તૈયાર થઈ ગયું છે કેળાનું. આ રીતે આપણે પાણી એડ કરવાનું છે. કેળા આપણા એકદમ સરસ ડૂબી જવા જોઈએ પાણીમાં. તો તૈયાર છે મિત્રો આપણું આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવું કેરડાનું અથાણું. તમે આને 20થી 25 દિવસ પછી ખાઈ શકો છો, તો એકદમ સરસ ગળી જાય. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.